હે તું ક્યાં નહીં મૂકવા? હાલ ને ભાઈ, તારે જોવું લઈ લે. હા, કાઢ નાખું. હાલે જીતુભાઈ, ઓગણી એટલે સત્તર કિલો.
ઉભા ભાઈ, વજન જોવા દે ભાઈ.
એ દસ રૂપિયા લગાડજો હો, અત્યારે ઉનાળો હું કોઈ ફગવી દઉં છું હું, આ તો ઠીક ખરા
હવે અહીંયા આમ
ભગવી દો.
ત્રણ વધે
આ માટલી
લાભ
ગાય લખજે ભાઈ, તારા વિશ્વાસે છે ને તારે કાંઈ હવા હોય તો કાઢી લાગજે ભૂરા ભાઈ.
આના વીસ રૂપિયા લખો બા.
બાવીસ બાવીસ વીસ ને બે બાવીસ.
વીસ રૂપિયા બાવીસ નો
હાલો જવા દે.
તમારે ત્રણ
અરે ભાઈ, હવે બોલ ને, એનું બોલાલ વાત જોઈએ, આપી દે. પૂરા ભાઈ ના ભાઈ ને આપો.
એટલે પણ આપો ને, હું ક્યાં ના પાડું?
વાઘ ભાઈ વાહ. આઠ રૂપિયા કરે બરોબર તો કીધા, બીજા હું છે આમાં કહું.
એ ભાઈ ઠોકી નાખો.
આપો, ક્યાં ના પાડું?
હાલો હાલો, મેકો હાલો. ખરાબ
મેં ક્યાં કીધું ભાઈ?
ઈ કાંઈ બોલ્યો જ નથી.
હું કાંઈ બોલ્યો? હું કાંઈ બોલ્યો છું?
જે કોઈ ભરી દે.
તો વધે ના પૂરા ભાઈ, અત્યારે તો
એ કે પોસું નથી, જોઈ લે.
ચાર કાઢી લે.
હું સાર પછી હું ક્યાં વેચવા છે?
માં વેચીને પાકા વીસ નું કિલો ખપી જાય તારે.
દુકાનમાં રહો ને
ઉભા રહો.
ચાર બેડ નહીં નાખતા.
એમને મૂકો, આ ઓફિસમાં મૂકો.
કાર્બેટ મુકતાય નહીં, કાર્બેટ મુકતાય નહીં, એ હું કહું.
કાલ
કાલે જોઈશે બસો ત્રણસો કિલો આવવાનો હોય.
કાલે લેતા આવજો. હાથ વીણે વીણે ઉતારી લ્યો.
મને ખબર, તું ન કહો ને. હો ભાઈ, મને ખબર છે સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં છે જ તે ઓર્ડર, બધી ખબર છે.
એને મૂકી દો એક છે.
ના જ પાડી દેવાની. સાડા બાર એટલે સાડા દસ કિલો.
આ પાછું અલગ છે કે અલગ ભાવ ભરવાનો આનો?
હા હાલો, ના ના, આન ભેગું જ છે.
સાડા બાર એટલે સાડા દસ લખું ને.
બે મૂકાઈ ભેગા.
હા,
હા હા,
સાત કેરેટ વેસાણા. હા,
ન હોતા એ આ ઓલા આ બધા
બે ખાલી કર્યા ને તો નવ થઈ ગયા.
કાંઈ પડે.
શું છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ઓકે, એ જે છું આપણે બોબે આપણે નજર સામે વેચ્યા ને એ આડાવાળી ગમે એ ક્યાં હોય.
બસ એ ભલે જે થાય.
વાત સાચી છે, તો ભાવ વેચી કરી દે ને તો.
જો હવે ગરમી પડે, સાંભળ, ગરાકી ઓછી થઈ જાય પોપિયામાં. પેલા જે ગરાકી હતી ને, ઠંડક હોય તો ગરમીમાં ઠંડકના પોપિયા વધારે ઉપાડ, ગરમીના ઓછા ઉપાડતા. ઓલાને જો બાબા ના પાડી દીધી સામુથી, બોલો ભરીને આવે તો એ લાંબા, હા ના પાડી દીધી કે કાંઈ નહીં વેચાય ભાઈ, રવા દો.
બોલો કાકડી કાકડી ત્યાં પડ્યા રહેતા.
હા, સારો માલ ઓલો છોકરો લઈને આવે છે એના પીડ્યા રહેશે કે તમારે શું, તેના ત્રણ દી કે ત્રણ પોપિયા ફેંકી દીધા એના દી. તમને એમ થાય કે આવડા લોકો તો આમ કે છે.
ખબર પડે કમિશન તને તો દફા દોઢ કરોડ નો માલ, ચાર કરોડ નો માલ થાય.
થોડું પાણી પીતો હોય,
હવે માવા વાટે જવું અહીંયા.
પાણી પી લે.